આમ જો આ ઝીંગો કેમ કાંઈ નો ઘટે ને, વગાડવો છે તમારે તો આપણી પાસે મળી રહે, તો તો લઈ જતો ગમે એને કરે. બાકી માછલીનું દાંત વળતી તો એ તો ફાઇનલ જ છે આજ. બાકી આપણું ઓલું છે ને મહેન્દ્ર ઇન્જિન, એ કીધું ચાલુ કર્યું નથી ને, એટલે તો ચાલુ કરતા જઈ. આપણે મસ્ત ભાઈ ગયા ને એમાં ભારે શું પડ્યું ખબર છે? ઓલું તાણું લઈ જાય, ઢળીને લઈ જવું પડ્યું ને, એ ભારે પડ્યું એટલે આપણે નાન્યા મૂકતા હતો. આવડો આ જુગાડ હતો. બોલો આનો હું આ શું ફાયદો કર્યો એ ખબર પડી તમને કઈ? મિત્રો બધાને જય માતાજી. અને છે ને વિડીયો છેલ્લે લગી બન્યા રહેજો, વિડીયો છે ને ધોમ મજા આવવાની છે, કારણ કે આપણે માછલા માછલા પકડીને તાર રાખ્યું છે આજ. અને માછલા છે લાટ બધા, ટોટરા ઉપર એક માછલી, ઝીંગા ને ઓલો એક તો મોટો જબર ઝીંગો, બોલો બિગ ઝીંગા એટલે કે મોટો ઝીંગો, ને આ વરેડી છે બહુ મોટી જબર, આપણે જોઈ જ લઈએ આગળ. તો વિડીયો છેલ્લે લગી બન્યા રહેજો, ચેનલ ઉપર નવો હોય તો સબસ્ક્રાઈબ સબ કરી દેજો, એટલે વિડીયો મેળા કરે આપણા. ચલો તો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ ને જોઈ બધા માછલા ને ઉપર એટલી છે ને ડોમાય ઘણા બધા છે લાટ બધા. આમ જો આ ઝીંગો કેમ કાંઈ નો ઘટે ને, આ ઝીંગો બતાવવાનું બાકી ગયેલો હતો ને. જુઓ જોરદાર મળી છે ઝીંગો, વરેડું તો એ ઓલામાં પીડ્યું, શું કહેવાય કોયલામાં, કારણ કે આપણે એમાં રહેવા દીધું. ઝીંગો છે ને આપણે આમ લઈ આવ્યો. શાખે આપણે તો લાટ બધું આવ્યું. હા બગલા આવે છે ને જો આપણી કોર છે કે આપણે ભાઈ ટ્રેન કરેલા રાખે ને એટલે આપણી કોર રહી નથી ને બગલી જાય. આમાં છે ને વરેડું છે એ આપણે છે ને આની માથે મૂકી દેવાનું છે સીધું. જો કેવડું છે દેખાય મસ્ત જોરદાર મળી. ને શાખે છે હેઠ કાંટા કેવડા કેવડા છે દેખાય ને જોરદાર મળી. વગાડવો છે તમારે તો આપણી પાસે મળી રહે, જો તો લઈ જતો ગમે ને, પણ વાહી થઈ જાય પછી કામ નો નહીં કઈ, તાજે તાજો વગાડો ને તો મજા આવ્યા કરે. બાકી માછલીનું દાંત વળતી તો એ તો ફાઇનલ જ છે આજ. ઉપર એક માછલી જો ઘણી બધી ને ઝીંગાને છે ને પગ દીધેલ છે માથે ગમે પહેલાં તો એક પીડ્યું હોય છે. આપણે છે ને પાણી વાણી ટપ કરી લઈએ થોડુંક એવું. આમ તો વરેડી કેવડી છે, આગળ જ પકડી તો આઈલી આઈલી જ પકડી એ કહેવાની છે ને ખોવાઈ જતી ગોતતા ને એવું હતું. બગલા છે ઘણા બધા તો. આપણે નીકળી પવન છે આજ તો મસ્તનો. હા જો કેવો છે દરિયામાં જો ફ્રેશ ટાઢો ટાઢો પવન છે એટલે મજા આવ્યા કરે. આપણે અત્યારે નીકળી કાંઠે, અત્યારે વાગે કેટલા ગયા ખબર છે? એક વાગી ગયો બોલો, એક વાગી ગયો ને તો કાંઠા ભેગું થયું હવે. ને માછલા વીણી ને જોવાની આવશે મજા, કેમ કે ઢોમલા અને ઉપર એક માછલી, દેશી માછલી સબ કુછ છે આજ તો.
આપણે કાંઠે આવ્યા ને તો આપણે ગાયગામાં ડોગલું ઠલવી નાખ્યું ને વીણી રેખા ગાયગામાં ઝપટ બોલાવી વીણી. આ તો ગાયગામાં વીણી નાખી કા એવું લાગે ને. ઉપર એક માછલી તો આપણે લાટ બધી એવી, દેશી માછલી એવી ઘણી બધી માછલા હું તમને ના દેખાડતો કે કેટલા બધા હતા. ગાય ગામાં વીણી જાય તો ઝીણા હોંડિયા છે ને તોય ગાય ગામાં વીણાય જાય. આપણે પગ ધોઈ ને તો વીણી નાખે. આપણે આપણે પગ ધોઈને આવીને તો હાજી ને વીણી નાખ્યું. આમ જો તો બધા નોખા નોખા તગરામાં પડી દીધું હો ભાઈ. આપણે પીડ હારી પણ આજ આગળ જોખવાનું ચાલુ કરી નાખીએ. આપણે ઓલકા વટી જઈ જોખવાનું ચાલુ જ છે. જો ઝીંગા છે ને થોડાક હતા, તો પહેલાં ઝીંગાનો વારો આવજો, પછી ઘડીક ખમીને આગળ માછલીનો વારો આવશે, પછી ઢૂમલા લેવા વાળો તો કોઈ નથી, માછલીનો જ વારો આવશે. ઢૂમલા છે ને કોઈને લેવા નથી આજ, કેમ કે એટલા બધા કસ્ટમરો નથી, તો કોઈને લેવા નથી. તો માછલી જોખીને ઓલા ઝીંગા જોખીને માછલી જોખી નાખવાની છે, પછી પૂરું. તો માછલીનો વારો આવી જ જાય આગળ ફાઇનલ. તો આવી ગયો ને, આગળ જોખી નાખીએ માછલી હતી, એટલે ગાય ગામાં થઈ પૂરું. ને પછી વધે એટલું લઈને જવાનું ગામમાં. તો કેટલું વેહાય ને ગામમાં કેટલું લઈ જવું પડે એ જોઈએ આગળ આપણે. માછલી કેટલી બધી એ પણ ઘણી બધી માછલી આવેલી હતી. પણ આજ તો હું તમને ના જ કહેતો કે દેશી માછલી અને ઊભી રાખવાની માછલી ઘણી બધી આવેલી છે. તો આગળ માછલી તો તરત ને તરત વેચ નાખીએ, થોડુંક વચ્ચે
કસ્ટમર હતા ને એ તો બધા વી ગયા. શાક વધ્યું લાટ બધું. આમ જો આપણે ઝીંગો મોટો જબર આવ્યો ને, આમ મોટા ઓલા નાના ભેગો મોટો ઝીંગો મૂક્યો ને તો મોટો લાગે, નકર તો નાના નાના લાગતો ને. આમ જો તો આ ઝીંગાની વેલ્યુ ઘટાડી આ મોટા ઝીંગા તો ભાઈ કેટલો એવો ઝીંગો લાગે. ઓહો હો, શાક તો એટલું બીજું. એટલે હવે છે ને હાલનું ગામમાં જાવ તમે ત્રણ વાગે ને ઓલું વરેડું એવડું છે તો કેવડું છે ખબર છે? બે કિલો ઉપરનું છે. છેલ્લે છેલ્લે એવું જડતું નહોતું ને ગોઈતું બોલો, એટલું ભૂકો હોય તો આપણે છે ને ખાય આવી થોડુંક એવું, પછી પાછા ઝાર બનાવવાનું હોય ને આપણે. ભાઈ બને લેવી આવીને ભાઈ દરિયામાં શું કરે એ ખબર છે તમને? ભાઈ જાય છે મસબે. મસબે શું કામ જાય અત્યારે એ ખબર છે? તો મસબે જઈને જ ખબર પડશે. અત્યારે આપણે તાણામાંથી ઊભા છીએ. તાણામાંથી ભાઠું રાખેલું છે આપણે, ભાઠું બાઠું લઈને જાય છે એટલે કોઈને મારવા બારવા નથી જતા ભાઈ. પણ આ છે ને આમ તો ધક્કો મારવા રાખેલો છે, દેખાય તો આ રીતે આ રીતે તાણું હેલું જાય રમ રમાટી દો એટલે આ રીતે મસબે અહીંયા છે. આપણે પેલા કાંઈ કામ પૂગી જઈ. મસબે શું કરવાનું છે ને પ્રોસેસ આપણે મસબેને જોઈ. આ પાઠું છે જોરદાર માલી જુગાડ કરેલો છે, સમજાણું? મતલબ કંઈ ઘટે નહીં એવો જુગાડ છે. મસબેન છે ને આપણે આમ વટી જવું, એને બદલે કઈ કામ પૂગી જઈ. આ શું છે ખબર છે? સીડી કે નિહાણી કહેવાય, બે માઇલ એક કહેવાય. કા અરે સોટી જ લાગે ઓલામાં, શું કહેવાય ઓલું ખાઈ જ લાગે એમ જો છે ને. આપણી નથી પણ અત્યારે મતલબ આપણી જ છે. પણ ભાઈ એવા અત્યારે પાણી કાઢવા જવું, પાણી કાઢવા મશીન હેન્ડલ કીધું માર્યું નથી તો મશીન ચાલુ કરતા જઈ. બાકી આપણું ઓલું છે ને મહેન્દ્ર ઇન્જિન એ કીધું ચાલુ કર્યું નથી ને એટલે તો ચાલુ કરતા જઈ. ને પાણી કાઢવાનું છે આપણે ડંકી કરીને. આ રહી આપણી ડંકી બાટી ગયેલી, બાટી ગયેલી છે પણ હાલે હારી હો ભાઈ. આગળ એને કાઢી નાખી પાણી ને નાડા બાડા બધું રેડી છે આપણું. આ ઝાર જ લેવાના છે, એ લેવાની એવા. હું છે ને ઝાર બનાવતો હો કાંઠે. ઓલો જુગાડ હતો, જુગાડ હું તમને ના દઈને બતાવી આપણે જુગાડ હું બનાવ્યો હોય તો આપણે ના દઈને જવું. ને અહીંયા અત્યારે છે ને આપણે મશીન ચાલુ કરી નાખી, પહેલાં પાણી કાઢી નાખીને પછી મશીન ચાલુ કરી કા. તો આને પેલા બંધ કરી દઈ.
હાલો પાણી પાણી તો કાઢી નાખ્યું હોય, આવતું નહીં હવે. ને બોખડ બોખડ બોલે તો બોલે તો પાણી છે ને થોડું ઘણું હોય છે ને તો એમ બોલતું હોય ને તો દેખાતું નહીં, એમ દેખાણું તો ખરું કા. આપણે હવે ને મશીન ચાલુ કરી નાખી તો હવે આપણે છે ને મશીન ચાલુ કરી જ નાખી ફાઇનલ. આપણે હેન્ડલ તો નીકળે નહીં, આપણે છે ને આમ ધક્કો મારી દઈએ, ચાલુ કરીએ. તો ફાઇનલી આપણે મશીન તો ચાલુ કરી નાખ્યું. પેલા હેન્ડલ પેલા હેન્ડલ ચાલુ કરી નાખ્યું. ઠરી ગયેલું નતું કા, પહેલો રોલાઈ ગયું. પાણી આવી ગયું આપણે. પાણી દોરું આવે એવું લાગે ને, પણ દોરું તો આવે ને ભાઈ, કેમ કે મસ્ત લાદી ગયેલો હોય ને તો ગાળો ચડાવી દીધેલો હોય ઓલામાં. આગળ છે ને આવશે આપણે હોય એવું સાફ થતું હોય ને પાણી સારું આવે કા. ઓલો નવો નવો પંપ બેહાડી દીધો ને ત્યાં પાણી સારું આવે. હવે સાફ થઈ ગયું, અહીં સાફ થઈ ગયું ને તો આપણે આગળ બને કરી દેવાનું છે. નિહણી આપણી થી ખુલી નહીં કા, એમ થોડું હાલતા છે ભાઈ, ખુલે નહીં એમ હાલે હીલી જતી પણ તે આપણે છે ને બીજ ભાઈનું બર કરતા ને એટલે હવે આપણે મશીને બંધ કરી દઈએ ને કાંઠા ભેગા થઈ જાય, કેમ કે ના આપણું કામ ચાલુ છે ઝાર ઓલું કરવાનું. હા, ઝારનો ઓલો જુગાડ બનાવ્યો, હું કાલે કહેતો ને જુગાડ જુગાડ બનાવ્યો જુગાડ બનાવ્યો, એ આપણે ના જઈને જોવું આખડીએ. આપણે મસ્ત ભાઈ ગયા ને એમાં ભારે શું પડ્યું ખબર છે, ઓલું તાણું લઈ જાય ને ઓલા ઢળીને લઈ જવું પડ્યું ને એ ભારે પડ્યું, એટલે આપણે નાન્યા મૂકતા હતો દેખાય. આ પેલા તો અહીંની ઢળીને લઈ ગયા, લઈ લાવવામાં બહુ ભાઈ. આપણે નાન્યા મૂકતા આવ્યા. આપણું ઝારનું કામ ચાલુ છે ને એ કન્ટિન્યુ કરીએ આપણે. આપણે લાવ્યા ખબર છે મસ્ત બિલ ટેપ પટ્ટી બોલ, ટેપ પટ્ટી હું કામ લાવ્યો કે ઓલાને છે ને કે આગળ વીટવું છે ચોટાડો થાય. શિવરાજભાઈ રમવા માટે હું તેમાંથી કટારો લઈને આવ્યો ભાઈ. જો હાલે માથે હાલો, રમવું છે રમવું છે રમવું હોય તો રમવું પડે. હાલ તો ભાઈ આપણું કામ ચાલુ કરીએ, ચાલુ છે ને આપણે ભાઈ. હેલે હેલ આપણે એને હું તમને આગળ જુગાડ બતાવું. બોલો, હું તમને જે જુગાડની વાત કરતો હોય ને એ આવડો આ જુગાડ હતો. બોલો, આનો હું આ શું ફાયદો કર્યો એ ખબર પડી તમને કંઈ? તમને કાંઈ ખબર પડી છે? ખબર તો હોય જ ને ભાઈ, જે ધંધો કરતા છે ને દરિયાનો એને ખબર પડી છે. આની ઉપર ઝાર મૂકી દઈએ ને એટલે આપણે એને ફેરવવું ન પડે, આની ઉપર મૂકી ને એની પટ્ટી લઈ લેવાની ને ખેંચતા જઈને એટલે એની રીતે આ ફરતું જાય. ને દોરી ખોલવી હોય તો એ આની ઉપર મૂકી દેવાની દોરી ને ખેંચતા જઈને એટલે વળ વગેરે આવે, સમજાણું? ઓલો વળ ચડીને જે આવે ને એનો આવે. આની ઉપર આપણે જુગાડ તો શું કરી ખબર જ છે તમને. ને આ તણું બાંધી દીધું. આની માથે છે ને આપણે કાગળ મારી દેવાનું છે હિરખેલું. આપણે ટેપ પટ્ટી પડી ને પણ હિરખી હાલતી નથી, બાકી છે તો મોટી જબર ઓલી.
આપણે ઈચ્છા છે ને ઝાર પરવાનું છે. તો આપણે ઈજલા છીએ વાહે અત્યારે એક એક ઝાર ખોલ્યા અને નિશાન મારી દીધા, ઝાર ખોલ્યા, વાહે રીજલા છીએ આપણે. આવડા પડ્યું ને એવડેની એકર બાકી છે ને આ થોડીક બાકી છે. તો તો આપણે ચેલેન્જ લેવાનું છે અત્યારે કે આ ઈ એક પરવી લઈને તો આપણે બે પરવી દેવી છે. બોલો કેમ થાય, જોઈ લઈએ આપણે આજ તો. તો જુગાડ કેવો લાગ્યો ને આપણે છે ને આગળ હાર પરવી દેવાનું છે પહેલાં તો. તો ભાઈ આપણે ચેલેન્જ લીધું ને તો એમાં આપણે હાર્યા, કેમ કે ભાઈ એક અર પરવે તો આપણે કઈ બે અર તો પરવી ન હોય, તો આપણે હારી ગયા પણ થોડાક એવા હાર્યા, અડધા અડધા હરવા, એટલે કે અડધું તાર આપણે નહોતા પરવી કે તા આપણે પરવા જઈએ. પછી આપણે વા તણાવ્યા એ બધું આપણી માથે હોય ને, તો આપણે તો આ જુગાડ આ તો તમને દેખાયું લાગે, ભૂલાઈ ગયું મને. હું આપણે એને ખોટું બોલતા નથી, આપણે થોડાક હાર્યા,
આપણે તો ઝાર તણાવી, અહીંયા તો ઠીકલો માર્યો છે ને અહીંયા છે ને આપણે પથારી થઈ ગઈ. બોલો ભાઈ છે ને અહીંયા હોય કાયમી. આ આપણે ઝાર પહેલાં છે ને નિશાન બિશાન માર્યા એ આમાં ભરી દીધા,
કેમ કે એને છે ને પછી રાજભાઈને એ ઓલા કરવાનું છે ને એ કરશે પ્રોસેસ. આપણે નિશાન તો મારી દીધા, રાજભાઈને તો હમણાં બંદર વ્યા જઈને. હું તમને શું કહેતો, આપણો આજનો વિડીયો પૂરો કરી દઈએ અહીંયા તો કેમ લાગશે? તો રેડી જ લાગશે ને. કાલના વિડીયોમાં આપણે છે ને સેલિબ્રિટી આવવાના છે, તો વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. સેલિબ્રિટી છે ને, સેલિબ્રિટીને આપણે મળવા નથી જવાનું, સેલિબ્રિટી આપણને મળવા આવશે. બોલો તો આપણે વિડીયોમાં જોવા મળશે, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ. એટલે મળીએ નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામ રામ ડાયરાને.